હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો પહેલાં બધા મજામાં જ હશો એ પહેલાં બધા જ મારા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય રખાદાદા અને બધા જ મારા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય કાળિયા ઠાકર અને જય શ્રી મહાદેવ. એટલે આપણે આજે પાછા નવા વિડીયોની અંદરમાં મળ્યા છીએ મિત્રો, અને ફરી આપણે એક નવા વિડીયોની અંદરમાં નવા ઉત્સાહ અને નવા જોશ સાથે મિત્રો સાથે મળી અને આજે પાછું કંઈક મિત્રોને નવું શીખવવું છે મિત્રો. અને એ પણ આપણે શીખવવું છે ડાકલા વિશે જ મિત્રો. અને ડાકલા મિત્રો આપણે કેવી રીતે વગાડતા શીખવવા, કેવી રીતે આપણે એની માહિતી લેવી, કેવી રીતે કેવી રીતે ડાકલા વાગતા હોય છે મિત્રો, ડાકલામાં કેટલી ઘઈ હોય છે મિત્રો, એ બધું આપણે વિડીયોમાં શીખવતા હોઈએ છીએ મિત્રો. તો આપણે એ જ ફરી વિડીયો અંદર આપણે નવો લઈને આવ્યા છીએ. અને મિત્રો ડાકલામાં કેટલી ઘઈ વાગે છે મિત્રો, આજ એ પાછો ફરીને તમને એક વિડીયો મારે બનાવવો છે અને બધી ઘઈઓ આપણે તમને વગાડવી છે અને તમને શીખવવી છે મિત્રો. તો આપણે મિત્રો આપણો વિડીયોની શરૂઆત કરીએ. અને તે પહેલાં મિત્રો જો આપણા ચેનલની અંદરમાં તમે નવા હોય તો આપણા વિડીયોને તમે લાઇક કરો, પછી આપણા વિડીયોને તમે શેર કરો મિત્રો, અને આપણા Patadiya Hitesh official ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરો. તો તમે આવું જો કરશો મિત્રો તો મને પણ સપોર્ટ થશે. અને હું બધા જ મારા મિત્રોને કહું છું કે હું હજી એક નાનો યુટ્યુબર છું, હજી એક નાનો ક્રિએટર છું મિત્રો, એટલે મને તમે મિત્રો સપોર્ટ કરો તો હું તમે આવા વિડીયો મારામાં આવી જેટલી પણ મારામાં આવડત છે મિત્રો એ હું તમારા સુધી પહોંચાડવાનો મિત્રો પ્રયત્ન કરું. અને તમે જો મિત્રો મને સપોર્ટ કરશો તો હું આવા નવા નવા વિડીયો બનાવીશ અને મને પ્રોત્સાહન મિત્રો મળશે. એટલે એ બધી વાત આપણે કરી છે મિત્રો. અને હવે આપણે મિત્રો પાછા આપણા વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. તો સૌ પ્રથમ મારા મિત્રોને હું એમ કહું છું કે તમારે જો ડાક મિત્રો જો શીખવી હોય તો તમારે પોતાની મિત્રો ડાક લેવી પડશે અને મિત્રો તમારે પ્રેક્ટિસ કરવી પડશે, તો તમને મિત્રો ડાક અવશ્ય આવડી જશે. તો આપણે એ વાત બધી પછી કરશું. અને હવે આપણા વિડીયોની આપણે તમારો પણ ટાઈમ મિત્રો કિંમતી છે, પછી બધાનો ટાઈમનો આપણે ધ્યાનમાં રાખતા હવે આપણે આપણા વિડીયોની આગળ શરૂઆત કરીએ મિત્રો. તો હવે હને આપણે પહેલાં કઈ કઈ ઘઈ વાગે છે મિત્રો, તમને હું ઘઈના નામ કહેતો જઈશ અને એ ઘઈ હું મિત્રો વગાડતો જઈશ, એટલે તમે ઘઈ સાંભળજો અને એ ઘઈ હું વગાડીશ એટલે તમને એ પણ ખબર પડશે મિત્રો. અને આ આપણે વિડીયો બનાવ્યા પછી આપણે એક એક ઘઈ કેવી રીતે મિત્રો વગાડવી એ આપણા વિડીયો ચાલુ જ છે મિત્રો. પણ હું ફરીને પાછા નવા નવા હજી વિડીયો એની ઘઈ ઉપર નવા વિડીયો બનાવીશ અને મિત્રો તમને હું શીખવીશ મિત્રો. અને મને વિશ્વાસ છે મિત્રો કે મારા મિત્રોને બધા મારી યુટ્યુબ ફેમિલીને હું ડાક વગાડતા અવશ્ય મિત્રો શીખવડીશ. અને હવે આપણે આપણું ડાકની શરૂઆત કરીએ મિત્રો. જો આપણી ડાકલી આપણે પડી જ છે અને હવે આપણે જુઓ મિત્રો આ આપણી કાંબી મિત્રો કાઢી. અને મિત્રો જો તમારે ડાક શીખવી હોય અને તમારે આવી રીતે વિડીયો જો તમારે જોઈતા હોય અને સાંભળવા હોય મિત્રો, તો તમે મિત્રો મને કોમેન્ટ પણ કરી શકો છો કે ભાઈ તમે વિડીયો સારા બનાવો છો, અમને શીખવો હજી, અને હું તમ તારે તમારા માટે અવશ્ય હું વિડીયો બનાવીશ મિત્રો. અને તમારે જે પણ માતાજીનો રાગ સાંભળવો હોય, જે પણ માતાજીની તમારે મિત્રો રેણી સાંભળવી હોય, તમારે ઝૂણા સાંભળવા હોય, એ પણ તમે મિત્રો મને કોમેન્ટ કરી શકો છો, એટલે હું અવશ્ય તમારી કોમેન્ટ મિત્રો પૂરા કરવાનો પ્રયત્ન કરીશ મિત્રો. અને આપણે હવે તમારી આપણે ટાઈમનો ધ્યાનમાં લેતા આપણે મિત્રો હવે આપણે ડાકની શરૂઆત કરીએ. અને મિત્રો આપણે કઈ કઈ ઘઈ વગાડવાની છે મિત્રો એ શરૂઆત આપણે પહેલાં કરીએ મિત્રો. તો હવે મિત્રો આજે આપણે પહેલાં આપણે સૌ પ્રથમ મિત્રો હેંસ વગાડવાનો છે. જે આપણે મિત્રો ઝૂરણામાં જે વાગતો હોય છે એ હેંસ મિત્રો બહુ કામનો હોય છે અને સૌ પ્રથમ એ કેવી રીતે વાગતો હોય છે મિત્રો એ આપણે પહેલાં તમને બધી આજે ગયું મિત્રો બતાવવાની છે. અને એ આજ બધી ગયું આપણે તમને લાઇનસર એક પછી એક એક પછી એક એવી રીતે હું બતાવતો જઈશ મિત્રો. અને આજે આપણે સૌ પ્રથમ પહેલાં હેંસ વગાડી અને તમને બતાવીએ મિત્રો. તો તમે મિત્રો સાંભળજો હવે. તો મિત્રો આપણે હવે હેંસની શરૂઆત કરીએ મિત્રો, હેંસ કેવી રીતે વાગે છે. જો મિત્રો આ હતો આપણી પહેલી ઘઈ મિત્રો હેંસ. આવી રીતે મિત્રો આપણો હેંસ વાગે છે એ તમે હવે મિત્રો સાંભળ્યો. હવે આપણી બીજી ઘઈ આવશે મિત્રો. આપણી બીજી ઘઈ છે, આપણે એને લોકની ઘઈ કહીએ છીએ મિત્રો. અને આપણે ચામુંડ માતાજીમાં એ ઘઈ મિત્રો ચાલે છે, બરોબર. તો આપણે તમે હવે એ સાંભળજો. જો મિત્રો આપણી બીજી ઘઈ હતી મિત્રો ચામુંડ માતાજીની, એ પણ આપણે વગાડી છે. હવે મિત્રો આપણી ત્રીજી ઘઈ છે, એ આપણી ઘઈ છે મિત્રો બેઠી ઘઈ. બેઠી ઘઈ આપણે મિત્રો મેલડી માતાજીમાં ચાલે છે મિત્રો. તો આપણે એ પણ તમે સાંભળી લો. તો મિત્રો આ હતી આપણી બેઠી ઘઈ મિત્રો. એટલે હવે આપણે ત્રણ ઘયું મિત્રો આપણે કમ્પ્લીટ કરી છે. જો પછી હવે આપણે મિત્રો ચોથી ઘઈ વગાડશું. એટલે ચોથી ઘઈ છે મિત્રો આપણી ચલતી મિત્રો. એટલે ચલતી આપણે મિત્રો આપણે જ્યારે ઝૂણા પણ ગાવે છે ત્યારે એમાં પણ આપણી મિત્રો આ ઘઈ વાગતી હોય છે. એટલે તમે સાંભળજો મિત્રો.
જો મિત્રો, આ હતી આપણી ચલતી મિત્રો. આ પણ આપણે મિત્રો ઝૂણામાં વગાડતા હોઈએ છીએ. આપણી મિત્રો ચાર ઘઈઓ પૂરી થઈ છે. હવે આપણે મિત્રો પાંચ ઘઈ વગાડવાની છે, આપણી પાંચમી મિત્રો. એટલે હવે આપણે એ ઘઈ વગાડશું મિત્રો. આપણે તમે જુઓ તો આપણે મિત્રો સોહર વગાડશું મિત્રો. એટલે હવે તમે મિત્રો સોહર વગાડશો. આપણે આના માથે મિત્રો આખો લોંગ વિડીયો આપણો બનાવેલો છે, સોહર કેવી રીતે વગાડવો મિત્રો. આના પહેલાંનો જ વિડીયો છે મિત્રો, તમે જોઈજો. એટલે આપણે હવે સોહર આપણે વગાડશું મિત્રો, તો તમે મિત્રો સાંભળજો. તો મિત્રો આ હતો આપણો મિત્રો સોહર. આપણે મિત્રો પાંચ ઘઈઓ આપણી પૂરી કરી છે અને હવે મિત્રો આપણે છઠ્ઠી ઘઈ વગાડવાની છે મિત્રો. હવે છઠ્ઠી ઘઈ છે મિત્રો આપણો દોઢિયો ડમર મિત્રો. એટલે આપણે દોઢિયો ડમર કેવી રીતે વગાડવો એ હજી આપણે આખો લોંગ વિડીયો બાકી છે મિત્રો. આપણે એ પણ તમને શીખવશું અને એ પણ આપણે નવો વિડીયો લઈને આના પછીનો આવશું મિત્રો. એટલે હવે આપણે દોઢિયો ડમર વગાડવો છે મિત્રો. તો મિત્રો આ હતો આપણો દોઢિયો ડમર મિત્રો. એટલે આપણે મિત્રો છ ઘઈઓ પૂરી કરી છે અને હવે મિત્રો આપણી સાતમી ઘઈ છે મિત્રો. સાતમી ઘઈ આપણે મિત્રો વગાડવાનો છે રોડ મિત્રો. રોડ મિત્રો મેલડી માતાજીમાં પણ ચાલે છે, એટલે આપણે એ પણ તમને મિત્રો આપણે જરાક બતાવી દઈએ એટલે રોડ કેવી રીતે મિત્રો વાગે. આ હતો મિત્રો આપણો રોડ મિત્રો. એટલે હવે આપણે મિત્રો સાત ઘઈઓ આપણી પૂરી કરેલી છે મિત્રો. અને હવે આપણે મિત્રો આપણી આઠમી ઘઈ મિત્રો વગાડવાની છે. આઠમી ઘઈ છે આપણી મિત્રો, આપણે એને ચાર બયુના રાગમાં પણ મિત્રો એ ઘઈ વાગે છે અને એ ઘઈને આપણે મિત્રો હિંદુરો કહેવામાં આવે છે. અને કેશુભાઈ ભોજૈયાના રાગમાં મિત્રો આ ખૂબ ઘઈ વાગતી હતી અને એ જમાનામાં. એટલે આપણે મિત્રો એ પણ આપણને જેવી આવડે છે એવી તમને મિત્રો આપણે સંભળાવી મિત્રો.
તો મિત્રો આ હતી આપણી આઠમી ઘઈ મિત્રો. તો મિત્રો જુઓ, આપણે આવી રીતે આઠમી ઘઈ મિત્રો આપણે વગાડીને તમને બતાવી છે. મિત્રો કેટલી ડાકલામાં હજી પણ બીજી ઘયું મિત્રો વાગે છે, પણ મિત્રો હવે આપણો સમયનો ધ્યાનમાં રાખતા મિત્રો આપણે પાછો ફરીને એક નવો વિડીયો લઈને આવશું. તો ત્યાં સુધી મિત્રો હવે આપણે તમે મને આપશો રજા. એટલે મિત્રો જો આપણા વિડીયો તમને આવા જો સારા લાગતા હોય મિત્રો, અને જો હું તમને કંઈક શીખવવાનો પ્રયત્ન કરતો હોય મિત્રો, અને તમને જો એમ થતું હોય કે ના આ ભાઈ આપણને કંઈક શીખવવાની પ્રયત્ન કરે છે અને આપણા માટે વિડીયો સારા બનાવે છે મિત્રો, તો હું દિલથી તમને મિત્રો કહું છું કે મારા વિડીયોને તમે મિત્રો લાઇક કરો, મારા તમે વિડીયોને શેર કરો વધુ મિત્રો સાથે, અને મિત્રો Patadiya Hitesh official ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરો, તો મિત્રો મને પણ પ્રેરણા મળે અને હું આવા નવા નવા વિડીયો તમારા માટે મિત્રો બનાવતો રહું. તો ત્યાં સુધી મિત્રો મને હવે આપો રજા. જય માતાજી, જય રખા દાદા. હું આપનો દોસ્ત પાટડિયા હિતેશ.